જય માતાજી મિત્રો, જય વડવાળા. તો ભેંસો આવી ગઈ છે સરવા અને અત્યારે ધ્રાપીને બેસી પણ ગઈ છે. પાણીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે શેમમાં આવી છે ગાયો અને ભેંસો આપણી. તો હવે જઈશું ઉવાડે ગામે પાણીમાંથી પાણી પાવા. એટલે ભેંસોને અત્યારે ચોમાસામાં ખડ જણે ઘણું, વરસાદ વરસ્યો એટલે લીલું થાય ખડ ઘણું. તો ભેંસોને પણ મોજ છે, અમારે પણ મોજ છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, લાઈક શેર કોમેન્ટ પણ ભૂલશો મત. ભેંસો હવે હેડી છે પાણી માથે પાણી પીવા, ગમે પાણી પીવા જશે. અને આવીને આવી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જેથી કરીને તમને વીડિયો નવો નવો મળ્યા રહે. ભેંસો અડી છે પાણી પીવા ગમે. ભેંસો જાય છે પાણી માથે, ગાયો મોરે અને પાછળ પાછળ ભેંસો જાય છે. ખેતરમાંથી ધ્રાપીને નીકળી છે અને ગાયો થઈ જશે મોરે અને ભેંસો આગળ છે ભી અને ચીડી જશે ઓવાડે. તો જુઓ, ગાયો થઈ ગઈ છે મોરે બધી અને ભેંસો ભેંસો ચેડી રહી ગઈ, જેથી કરીને ચીડી ચીડી નીકળી જાય. આગળ એક બા જાયરા છે, તેઓ સાઈડમાં ઝાર ઊભી પણ છે, તો ભેંસો સાઈડમાં જ હેડશે શેઢા માથે, કોઈ પણ ભેંસ વળશે નહીં ત્યાં. જુઓ તમે, ભેંસો ધ્રાપીને હેડી છે અને ઝાર પણ, ઝારમાં લમણો પણ નહીં વાળતી, શેઢે શેઢે જઈ રહી છે. આ છે આપણી ભેંસો, જુઓ એક પાડો તો શેવડી વળ્યો, તેઓ આડા ઊભા છે જાણે વળે નહીં બળદ, તો દોડામ દોડ જાય.
આ ભેંસો બધી આપણી જ છે. તો મિત્રો, ઓલરેડી ઓવાડે પહોંચી ગયા છે. ગાયો પીધી પી અને ભેંસો પીએરી છે. ટિફિન આવી તો ટિફિન પણ ખાઈ લીધું. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. ભેંસો ગામના ટોકે અંદર બેઠી તલાવમાં અને ગાયો ઊભી બારી. જ્યાં ડોકા હતા ત્યાં ગાયો ડોકા ખાતી હતી. આ છે ખોદો ઢાલિયો. આ છે પાણીનું ટાંકું મોટું, ચબૂતરો પાણીનું પરબ. આ છે ઓવાડો અમારા ગામનો. જો ગોવાળ જાયરા ગાયો બોલાવીને મોરે હવે નીકળી ગયા છે. ભેંસો તલાવમાં હજી બારી હવે કાઢવાની છે. ગાયો નીકળી ગઈ છે, ગોવાળ મોરે થઈ ગયા. ભેંસો અંદર પડી છે પાણીમાં. તો મિત્રો, હવે આપણી ભેંસો પણ આવી ગઈ છે, પાણી પીએ રહી છે. આ બધી ભેંસો આપણી જ છે. પાણી પીને વેરી પાછી નીકળી જશે ચરવા માટે. 2 વાગી ગયા છે, તો હજી 2-3 કલાક શ્યામમાં રહેશે, 5 વાગે ઘરે આવશે. તો ઓલરેડી પાણી પીએ રહી છે અને અમુક અમુક ભેંસો પાણી પીને પણ હેડવા માંડી છે, જેથી કરીને ગાયો લારે લારે હેડી જાય. ગાયો જાય રહી છે, હવે ભેંસો ચાલે. તો મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. આ આપણી ભેંસ છે લાડચી, જેના વીડિયો ઘણા ઘણા યુટ્યુબમાં મેં ચડાવેલ છે. આ જાય બોડાળી બોડાળી, એ આવેલી છે હાકરી, ઓલી જાય મધર. આ જે આવેલી હાકરી છે. પાછળ પીન નીકળી એનું નામ બેલી છે.